હલો.
હા હા ભાઈ, ચાલુ રાખો.
કેટલી વાર લાગશે? હું ચાલુ રાખો, એટલી બધી વાર લાગે? હલો.
સાંભળું છું.
અરે સાહેબ, અંદર ઘૂસી ગયો છે, કોઈ ચોર છે.
હે?
કોઈ ચોર ઘૂસ્યો, ચોર અમારા ઘરમાં.
ચોર ઘૂસી ગયા?
હમ.
ઘરમાં?
જી.
કઈ જગ્યાએ?
ચરોદ રોડ, સપના હોટલની સામે દુકાન છે ને મારી, ત્યાં.
ના હોટલની સામે?
હમ.
હમ, હા તો પણ મને પૂરું જાગવા દો, લખવા દો, પછી પોલીસ આવશે ને ભાઈ.
એટલે ક્યારે ઘૂસ
એક કામ કરો, લીંબડી આવે ને ફરિયાદ આપી દો.
ઓ સાહેબ, મારા અંદર ચોર ઘૂસ્યો તો ફરિયાદ લખવા માટે આવું મેં?
ફરિયાદ આપી દો.
અરે સાહેબ, ચોર ઘરમાં ઘૂસ્યો છે, બરાબર, વાડામાં ફરી રહ્યો છે, તો કઈ ઘર છોડીને ત્યાં ફરિયાદ લખવા માટે આવું?
ને એટલે તમે અંદર ઘરમાં છો?
તો ક્યાં છું?
ઘરમાં છો?
હા.
અચ્છા, અને બહાર કોણ હે?
બહાર કોઈ નથી, મારા ભાઈનું બાજુમાં ઘર છે, મારા ભાઈ રહે છે, તો પેલા પેલા બહારથી દરવાજો બંધ કરી દીધો છે ને અંદર ફરે છે.
હા હા હા. ઠીક છે, તો પણ લીંબડી ફોન કરો ને, હું તો મીરાખેડી છું ભાઈ.
લીંબડી પોલીસ નંબર કયો છે?
હા.
આ આ નંબર ક્યાંનો છે તમારું?
આ નંબર કોને આપ્યો?
આમાં લખેલા Limbdi police station.
હે?
Limbdi police station number છે?
આ નંબર કોને આપ્યો?
આપ કોણ બોલો છો?
અજીત ડામોર.
મતલબ પોલીસ સ્ટેશનથી બોલો છો?